તો બેનો, આજનો વિડીયો છે ને આપણે સિલ્વર જોડા ઉપર બનાવવાનો છે. જોડો મોટો અને નાનો જોડો કોમ્બો જે આવે ને આખો જોડાનો, સિલ્વર જોડાનો, ઓક્સોડાઇઝ જોડાનું મસ્ત કલેક્શન લાવ્યો છું અને તમે ધાર્યું નહીં હોય ને એવું કલેક્શન છે, મસ્ત મસ્ત. અને એ પચાસ ટકા ઓફમાં મૂક્યું છે આપણે. તમે તમારા ઘરેણાં પહેરો, જેમ કે માળા પહેરો, હાર પહેરો, પછી બેંગલ્સ પહેરો અને જુડો ન પહેરો તો કેમ હાલે? એની વગર તો તમારો શૃંગાર અધૂરો રહે બેનું. એટલે તમારી છે ને વસ્તુ, તમારી આટો છે ને જબરદસ્ત વસ્તુ લઈને આવ્યો છું, તમને જોતા જ ગમી જશે. પહેલી જ ડિઝાઇન તમને એવી બતાવું ને કે તમે કહેશો ના ભાઈ ના હો, લાવ્યા હો ભાઈ, જબરદસ્ત વસ્તુ લાવ્યા તમે. જો પેલા દૂરથી છે ને આખું એક બતાવી દો, આખું ફરી આમ જો છે ને જબરદસ્ત વસ્તુ, ચકલીવાળી છે જુડો ઓક્સોડાઇઝમાં, મસ્ત મીણાકારી કરેલો, ક્યાંય જોવાનો તમને મળશે નહીં એવી ડિઝાઇન છે. અને સારું ને આમ વસ્તુ સારી જેને પહેરવી હશે ને એને ગમશે આ વસ્તુ, એવી વસ્તુ હું લાવ્યો છું, બધી જ એવી છે, જબરદસ્ત વસ્તુ રહેવાની છે. અને એ ખણકતા જોડા છે બધા જ. આ મોટો જોડો થઈ ગયો એનો, હવે આ નાનો જોડો છે. જેને મોટો પહેરવો હોય ને, ક્યારેક પ્રસંગમાં એવું હોય કે મોટો પ્રસંગ હોય તો બે ભેગું પહેરો તો ભેગું એટલે કોમ્બો છે, પણ ક્યારેક નાનો એવો પ્રસંગ હોય, નાનો પહેરીને જાવ હોય તો નાનો પહેરી શકો તમે, એવી આઈટમ છે. અને એ પચાસ ટકા ઓફમાં છે, પણ જેણે આપણી યુટ્યુબ ચેનલ subscribe કરી હશે ને એને જ આ ઓફર મળશે. તો ફટાફટથી યુટ્યુબ ચેનલ subscribe કરી લો અને ફટાફટ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો કેવું છે આ વસ્તુ તમારી લાવ્યો, તમારી હાટું લાવ્યોની વસ્તુ કેવી છે એ મને કહેજો જરાક. જો બીજી ડિઝાઇન મોઝોનાઇટ સ્ટોનમાં, અહીંયા ઉપર ક્રિસ્ટલની બંધાઈ કરેલી છે, એક નંબર કામ રહેવાનું છે અને બધા જ જોડા ખણકતા ઝુગડા રહેશે. નાના મોટા જોડાનો કોમ્બો છે જબરદસ્ત, બધી જ આઈટમ એવી રહેવાની છે બેનો, એક ભૂલો ને એક એવી આઈટમ છે બધી જ. કાળો ધોળું થશે નહીં, કારણ કે છે ને ઓક્સોડાઇઝ જોડા છે ને સારા એવા મટીરિયલમાં બનાવેલું છે અને પોલિશ એ સારો રહેવાનો છે આનો, એટલે પોલિશ બાબતે ચિંતા ન કરતા કે કાળો થઈ જાય જલ્દી ધોળો થઈ જશે, એવું નહીં થાય, આની સાથે સારો રહેશે. હવે જોડામાં તમે સિલ્વર તો જોઈએ, હવે છે ને આ જોડો છે ને એ સિલ્વર ને ગોલ્ડન બે ભેક્સ. જુઓ ગણપતિવાળો જોડો છે અને મસ્ત જોડો રહેવાનો છે. એની સાથે જો નાનો નાજુકડો ગણપતિવાળો જોડો, ગોલ્ડન જુડા તો મારી બહેનોને બહુ પહેરાવ્યા ને પછી એ બધા બહેનોએ માંગ કરી કે હવે ભાઈ સિલ્વરમાં લાવો ને, તો તમારી હાટું સિલ્વરમાં એ હાટું જ લાવ્યો છું. મેં આજ સુધી સિલ્વરમાં કોઈ દી મારે ત્યાં કલેક્શન આવે પણ સિલ્વરમાં મેં કોઈ દી વિડીયો કે રીલ બનાવી જ નથી. પણ આ વખતે છે ને સ્પેશિયલ તમારી હાટું થઈને નવું કલેક્શન ને સારું લાવ્યો છું ને, એટલે રીલ બનાવવી પડી મારે કે બહેનોને નહીં બતાવવા દો હવે કેવું કલેક્શન આવ્યું છે નહીં. એક નંબર વેરાયટી છે બધી જ, તમને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇનો છે બધી જ. તો ફટાફટથી કમેન્ટ સેક્શનમાં બહેનો આવી જાઓ અને કયો કેવું લાગ્યું તમને કલેક્શન અત્યારે સુધીનું, કયો જોડો તમને સૌથી વધારે ગમ્યો. પચાસ ટકા લેસમાં છે બધા જ કોમ્બો, પણ આપણા સ્પેશિયલ સબસ્ક્રાઈબર હશે ને એની માટે જ આ ઓફર છે. આ રાધાકૃષ્ણ વાળો જોડો છે, એની માટે જો તમે મસ્ત જોડો છે ને રાધાકૃષ્ણ વાળો, નાનો જોડો પહેર્યો હોય ને તોય સારો જ લાગે, આ વસ્તુ જ એવી છે. આ જોડો જો તમે એકવાર રાધાકૃષ્ણ વાળો, એક નંબર આઈટમ રહેવાની છે જોડામાં. જાળીવાળું કામ છે અહીંયા, જો ફરતે જાળી મારેલી છે, બહુ મસ્ત. તમને લાગશે નહીં આ વસ્તુ આમ વહેલા ખરાબ થઈ જાય કે એવી બીક નહીં રહે આમાં, સારા મારી ક્વોલિટીમાં આવશે વસ્તુ. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને સેવ કરો, શેર કરો, કમેન્ટ કરો. અને ઓર્ડર દેવો હોય તો નંબર એ આપેલો છે આપણે ડિસ્ક્રિપ્શનમાં, એ નંબર ઉપર તમે ઓર્ડર આપી શકો છો. અથવા જોઈન લેવું હોય તમારે તો તમે આવી જાઓ Shivay imitation, એને Address એ આપેલું છે નીચે. અને આપણે કોઈ પણ જગ્યાએ એડ્રેસ આપણે ડિલિવરી કરીએ છીએ અને તમને સેફ પાર્સલ મળી જશે. એટલે તમારે જો પાર્સલ એ કરાવવું હોય તો પાર્સલ એ થઈ જશે.